અને સુરતમાં ધોરણ બારમાં ફેલ થવાના ડરથી એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો. ડિંડોલીમાં યોગેશ્વર નગરમાં રહેતો યોગેશ પાટીલ કે જેણે આપઘાત કર્યો. પરિણામ આવે એ પહેલા જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ધોરણ બારનું પરિણામ આવતા પહેલા તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું. બીજા દિવસે બોર્ડનું રિઝલ્ટ આવતા વિદ્યાર્થી પાસ થયો હોવાનું ખુલ્યું. બે પેપર નબળા ગયા હોવાથી વિદ્યાર્થી નાસીપાસ થયો હતો. તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ બીજા દિવસે બોર્ડનું રિઝલ્ટ આવે છે, જેમાં વિદ્યાર્થી પોતે પાસ થઈ જાય છે, પરંતુ એ પહેલા જ એણે પોતાનો જીવ ગુમાવી દીધો. બે પેપર નબળા ગયા વાતને લઈને ચિંતામાં હતો વિદ્યાર્થી, નાસીપાસ હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, બોર્ડના વિદ્યાર્થીનો આપઘાત.
બિલકુલ રાધા, સાચી વાત છે. એક ખૂબ જ અચરજ પ્રમાણે તેવી એક આપઘાતની ઘટના બની છે, જેમાં ધોરણ બાર કોમર્સનો જે વિદ્યાર્થી જે છે તેને ગળે ફાંસો ખાઈને રિઝલ્ટ આવે તેના આગલા દિવસે જ આપઘાત કરી લીધો હતો, એવા ડરથી કે ક્યાંક આવતીકાલે જે મારું રિઝલ્ટ આવશે તેમાં હું હું નિષ્ફળ થઈશ, નાપાસ થઈશ તો મને લોકોની વચ્ચે હું કઈ રીતે ફેસ કરીશ, એવા ડરથી તેને આપઘાત કરી લીધો હોવાનું હાલ જાણવા મળ્યું છે. નવા ગામ ડિંડોલીના યોગેશ્વર નગરની સોસાયટીમાં રહેતો ધોરણ બારનો જે વિદ્યાર્થી જે છે, સોળ વર્ષીય યોગેશ પાટીલ, તેને આ આપઘાત આ કારણોસર કર્યો હોવાનું જાણવા મળ્યું છે. તેના જે પેપર હતા, બે પેપર પરીક્ષામાં ખરાબ ગયા હતા એવું તેને ખબર હતી અને હવે જયારે રિઝલ્ટ આવવાનું હતું ત્યારે તેને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ બે પેપરના કારણે હું નાપાસ થવાનો છું અને તેને લઈને જ તે શરમ અનુભવતો હતો અને પેપરનું એટલે કે તેનું રિઝલ્ટ આવે તેના આગલી જ રાત્રે તેને આપઘાત કરી લીધો અને જોવાનું જો સંજોગ એવા બન્યા કે તેનું રિઝલ્ટ પણ સારું આવ્યું કે પાસ પણ થઈ ગયો હતો. હવે આ રિઝલ્ટ જયારે સારું આવ્યું છે અને રિઝલ્ટના ડરથી તેને આપઘાત કરી લીધો છે, જેને લઈ પરિવાર પણ શોકમાં છે અને સૌ કોઈ આશ્ચર્યમાં છે. જી.
જી ધ્રુવ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.